Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. પાવીજેતપુરની હદમાં હાઈવે ઉપર, નેશનલ હાઈવે છપ્પન ઉપર એક સિમેન્ટનું ટેન્કર, એમાં ઇંગ્લિશ દારૂનો વિશાળ જથ્થો ઝડપાયો છે. છોટાઉદેપુર પોલીસને મોટી સિદ્ધિ, મોટો દલ્લો હાથ લાગી ગયો છે અને સિદ્ધિ હાંસલ કરી છે. છોટાઉદેપુર પોલીસના હાથે આ દારૂ ઝડપાયો છે અને એલસીબી પોલીસે ઇંગ્લિશ દારૂનો વિશાળ જથ્થો, જે આપણે જોઈ શકીએ લૂઝ સિમેન્ટનું જે ટેન્કર આવે છે, ડબલ ટેન્કર હોય છે, એની અંદર લગભગ સાતસો પેટી જેટલો મસ્ત મોટો જથ્થો, લગભગ આ ટ્રક સહિતનો જે મુદ્દામાલ છે એ કરોડો રૂપિયાનો થવા જાય છે અને એ ઝડપાયો છે. અત્યારે એનું કાઉન્ટિંગ ચાલુ છે અને એને ત્યાંથી ઉતારવાની પ્રક્રિયા ચાલી રહી છે. લગભગ સાતસો પેટી જેટલો ઇંગ્લિશ દારૂનો માલ જેતપુર પાવીની ભૂમિ ઉપરથી જ્યારે પસાર થતો હતો ત્યારે પોલીસે એને ઝડપી રાજાશાહ કર્યો છે. આપણે જોઈ શકીએ છીએ કે તમામ પ્રક્રિયા હાલ ચાલુ છે, તપાસ પણ ચાલુ છે. આ ટ્રક પકડાઈ એ સાથે એક વ્યક્તિ પણ ઝડપાયો છે અને જે વ્યક્તિ ઝડપાયો છે એની સાથે પ્રાથમિક તપાસમાં હરિયાણાની આ ગાડી હોવાને કારણે હરિયાણાથી માલ ભરીને લાવવામાં આવ્યો એ પણ વાત છે. લગભગ ત્રણથી ચાર રાજ્યોમાં થઈને આ દારૂ જો અહીંયા આવ્યો હોય તો ત્રણ ચાર રાજ્યોમાંથી એ નીકળી જવામાં સફળ થયો હોય એમ પણ આપણે માની શકીએ. અને સાથે છોટાઉદેપુર જિલ્લાની પોલીસ છે એ છોટાઉદેપુર જિલ્લામાંથી જ્યારે આ ટેન્કર નીકળ્યું ત્યારે એને ઝડપી પાડવામાં આવ્યું. ખરેખર હરિયાણાથી આ ટ્રક નીકળી કે હરિયાણા પાસેની ટ્રક મધ્યપ્રદેશના કોઈ ઇંગ્લિશ દારૂના ખેપે વાપરી છે એ પ્રકારની પણ સવાલ છે. કારણ કે જ્યારે આ તરફથી મુદ્દામાલ મધ્યપ્રદેશથી વારંવાર મુવમેન્ટ થતો હોય ને મધ્યપ્રદેશમાં જ્યારે દારૂબંધી નથી તો ત્યાંથી પણ આવી શકતો હોય છે અને ઇંગ્લિશ દારૂની ખેપ મારવા માટે મધ્યપ્રદેશથી ગુજરાતનો આ સરહદનો ભાગ છે ઉદયપુર જિલ્લાનો, એનો ઉપયોગ થતો હોય છે.
ખટારો પકડાયો, આખો દારૂ ભરેલો. ના, ઇંગ્લિશ ઇંગ્લિશ
અગાઉ પણ દારૂનો મુદ્દામાલ રીતે ઝડપાયો છે, તો એવું પણ હોઈ શકે છે.
આખો ખટારો ભરીને છે.
પરંતુ જે વાત છે સામે આવેલી તેના પ્રમાણે હરિયાણાથી આ માલ આવ્યો હોય એવી વાત વધારે સજ્જડ પુરાવા સામે આવી રહ્યા છે. એ જોતા લાગી રહ્યું છે કે હરિયાણાથી આ માલ છે તે ચાર રાજ્યોને ચીરીને અહીં સુધી પહોંચ્યો. છોટાઉદેપુર પોલીસે આ ટેન્કરને ઝડપી પાડ્યું છે. આ ટેન્કર સાહિદપુરના ગરનાળા પાસેથી પસાર થતું હતું ત્યારે એની ઉપર પોલીસની વોચ હતી અને પોલીસે એને તપાસ કરતા તેની અંદર ઇંગ્લિશ દારૂનો વિશાળ જથ્થો, લગભગ સાતસો પેટી જેટલો ઇંગ્લિશ દારૂનો જથ્થો અંદરથી મળી આવ્યો.
પેલા ખટારો બીજા લઈને આવ્યો એમ કે
અને અત્યારે આપણે જોઈ રહ્યા છીએ તે પ્રમાણે ઇંગ્લિશ દારૂની પેટીઓ બહાર કાઢવામાં આવી છે. પ્રાથમિક અંદાજ પ્રમાણે સાતસો જેટલી પેટી ઇંગ્લિશની અંદરથી નીકળી છે. બિરલા સિમેન્ટનું આ ટેન્કર ઉપર જે લખેલું છે એ વાંચી શકીએ છીએ આપણે અને પછી આકલન કરી શકીએ છીએ કે બિરલા સિમેન્ટનું આ ટેન્કર જે સિમેન્ટ લૂઝ સિમેન્ટ ભરવા માટે હોય છે તેની અંદર ઇંગ્લિશ દારૂની ખેપ ભરવામાં આવતી હતી.
ખુલ્લા કરે. ભગવાનનું મંદિર છે.